જય હિન્દ, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. સ્ટુડન્ટ્સ, તમને ખ્યાલ જ છે કે G S S S B દ્વારા વાયરમેનની ભરતી આવી છે અને એક્ઝામ પણ ટૂંક સમયમાં આવી જ જશે. તમને ખ્યાલ જ હશે, તમે જૂના પેપર જોયા હોય એમાં ફોર્મ્યુલા બેઝ ઘણા ક્વેશ્ચન પૂછ્યા છે. ફોર્મ્યુલા બેઝ દાખલા પણ કેટલા પૂછ્યા હશે, તમે જોયું હશે. ફોર્મ્યુલા તમે વારંવાર રિવિઝન કરશો તો તમને ઉપયોગી થશે. બાકી તમને ફોર્મ્યુલા જો વારંવાર તમે રિવિઝન નહીં કર્યા હોય, જો તમે લખીને તૈયાર નહીં કર્યા હોય તો તમને યાદ નહીં રહે બિલકુલ. બધા જ ફોર્મ્યુલા આઈટીઆઈની જે બે વર્ષનો જે કોર્સ હોય છે આઈટીઆઈનો, એમાં જેટલા બી ક્વેશ્ચન પૂછાય છે ફોર્મ્યુલા બેઝ, એ બધા ફોર્મ્યુલા અહીંયા કવર કરવામાં આવ્યા છે. જો તમે ચેનલમાં ન્યૂ હોય, નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો, જેનાથી તમારા મિત્રોને પણ હેલ્પ મળે. So let's see without wasting much time. Electric કરંટની વાત કરી છે. સ્ટુડન્ટ, તમને ખ્યાલ છે ઇલેક્ટ્રિક કરંટ શું છે? કરંટ તમને ખ્યાલ જ હશે કે જ્યારે એકમ સમયમાં કોઈ એક સેકન્ડમાં એક સેકન્ડમાં જ્યારે એક કુલમ જેટલો ચાર્જ કોઈ વાયરમાંથી કોઈ વાયરમાંથી પસાર થાય તેને શું કહીશું? ઇલેક્ટ્રિક કરંટ કહીશું. યાદ રાખજો, ઇલેક્ટ્રિક કરંટનો એકમ શું થાય? એમ્પિયર થાય. પરીક્ષામાં પૂછાય છે કરંટનો એકમ, ઘણીવાર પૂછાઈ ગયું છે કરંટનો એકમ શું થાય? તો એમ્પિયર થાય. શું થાય? એમ્પિયર. યાદ રાખજો, શું થશે? એમ્પિયર. બીજો પણ એકમ છે કરંટનો, બીજો પણ એકમ છે. પરીક્ષામાં પૂછાય કે બીજો એકમ કયો છે તો કુલમ પર ચાર્જ. જો વિદ્યુત ભારનો એકમ, આ વિદ્યુત ભાર જે હોય છે તમને ખ્યાલ જ હશે, પ્લસ વિદ્યુત ભાર અને માઇનસ વિદ્યુત ભાર. જ્યારે તમે કુલમનો નિયમ ભણ્યા હશો, કુલમનો નિયમ શું કહે છે? એફ is equal to, કુલમનો નિયમ તમને શું કહે ખ્યાલ છે? F is equal to K Q one Q two upon R square. Clear છે? તો બીજો એકમ શું થાય એમ્પિયરનો? યાદ રાખજો, બીજો એકમ શું થશે? કુલમ પર સેકન્ડ. એટલે કરંટનો એકમ coulomb coulomb per second. Clear થઈ ગયું? Okay, done. ચલો, ઇલેક્ટ્રોનનો ચાર્જ કેટલો છે? Most most very very important. ઇલેક્ટ્રોનનો charge કેટલો હોય છે? તો જો પરીક્ષામાં પૂછાય ઇલેક્ટ્રોનનો ચાર્જ કેટલો હોય છે તો માઇનસ એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત કુલમ જેટલો હોય છે. પ્રોટોનનો ચાર્જ કેટલો હોય છે? પ્લસ એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત કુલમ જેટલો હોય છે. યાદ રાખજો, ઇલેક્ટ્રોનનો પૂછે તો માઇનસમાં આવશે અને પ્રોટોનનો પૂછશે ત્યારે પ્લસમાં આવશે. દળ પૂછે, જો માસ, આ ગુજરાતી શબ્દ અહીંયા આ લોકોને શું આપવું જોઈએ? દ્રવ્યમાન આપવું જોઈએ. દ્રવ્યમાન, ઇલેક્ટ્રોનનો દ્રવ્યમાન કેટલો હશે? નવ પોઈન્ટ જીરો એક. કેટલો હશે? નવ પોઈન્ટ જીરો એક ગુણ્યા દસની માઇનસ એકત્રીસ કિલોગ્રામ. નવ પોઈન્ટ જીરો એક ગુણ્યા દસની માઇનસ એકત્રીસ કિલોગ્રામ જેટલો હશે. હવે જો વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, પરીક્ષામાં પૂછાય કે પોટેન્શિયલ ડિફરન્સ એટલે કે શું કહીશું આપણે? પોટેન્શિયલ ડિફરન્સ અથવા વોલ્ટેજ કહીશું, તો એનું તમને ખ્યાલ હશે work upon charge, work upon charge.
ક્લિયર છે? જ્યારે પરીક્ષામાં પૂછાય કે વોલ્ટેજ અથવા પોટેન્શિયલ તફાવતનું સૂત્ર શું થાય, તો વર્ક વર્ક જો ન લખવું હોય તો વર્કનો એકમ શું થાય? Energy upon charge, energy upon coulomb. Clear થઈ ગયું? યાદ રાખજો. ચલો, તો જો એક વોલ્ટ બરાબર શું કહી શકાય? એક વોલ્ટ બરાબર એક જૂલ પર એક કુલમ, એક જૂલ પર કુલમ. યાદ રાખજો, એક વોલ્ટ બરાબર એક જૂલ પર કુલમ. ક્લિયર છે? ચલો, હવે બીજા અનેક ફોર્મ્યુલા જે છે આપણે જોવાના છે, ખાસ યાદ રાખજો. ચલો, રેઝિસ્ટન્સનું ફોર્મ્યુલા શું થાય? R resistance R is equal to rho L by A. પરીક્ષામાં પૂછાય કે અવરોધ જે છે એ કોના સમપ્રમાણમાં હોય છે? તો અવરોધ જે હશે એ લંબાઈના સમપ્રમાણમાં હશે. ક્લિયર છે? ચલો, પરીક્ષામાં પૂછાય રેઝિસ્ટિવિટી એટલે અવરોધકતાનો એકમ શું થાય? તો ઓમ ઇન્ટુ મીટર. શું થશે? ઓમ, શું થશે? ઓમ, ઓમ ઇન્ટુ મીટર. ચલો, પરીક્ષામાં એમ પૂછાય કે જ્યારે આપણે માની લો કે આપણે ઓમનો નિયમ તમને ખ્યાલ જ છે. ઓમનો નિયમ શું કહે છે? V is equal to I R. ચલો, વોલ્ટેજ વધશે તો કરંટ પણ વધશે. ક્લિયર છે? પણ પરીક્ષામાં એમ પૂછાય કે I is equal to V by R, જ્યારે અવરોધ વધશે ત્યારે કરંટ શું થશે? ઘટશે. ક્લિયર છે? બીજી વાત, સિરીઝ પેરેલલ કનેક્શનની તમને વાત ખ્યાલ જ હશે. સિરીઝ સિરીઝમાં શું હોય છે? યાદ રાખજો, આ ઇન્ટરવ્યૂમાં પણ ક્વેશ્ચન પૂછાય છે. સિરીઝમાં કરંટ જે હશે, બધા અવરોધમાં કરંટ જે હશે કેવો હશે? સેમ હશે, કરંટ સેમ હશે. પણ પેરેલલ કનેક્શન એટલે કે સમાંતર જોડાણ જે હશે, આ સમાંતર જોડાણ કહીશું, આમાં શું હશે? તો કરંટ અહીંયા જશે, પણ અહીંયા કરંટ શું થશે? ડિવાઈડ થઈ જશે. કરંટ અહીંયા શું થશે? ડિવાઈડ થઈ જશે. ક્લિયર છે? એટલે પેરેલલ કનેક્શનમાં શું હશે? સમાંતર જોડાણમાં વોલ્ટેજ જે હશે સેમ હશે. નેક્સ્ટ વાત કરીએ, પરીક્ષામાં એમ પૂછાય પરીક્ષામાં એમ પૂછાય કે રેઝિસ્ટિવિટી જે હોય છે એ કોના ઇન્વર્સલી પ્રપોર્શનલ એટલે કે વ્યસ્ત પ્રમાણમાં હોય છે? તો કન્ડક્ટિવિટી. કન્ડક્ટિવિટી જે છે, યાદ રાખજો, આ કન્ડક્ટિવિટી જે છે એ વ્યસ્ત પ્રમાણમાં હોય છે. કોના? રેઝિસ્ટિવિટીના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. યાદ રાખજો, એક બીજું ઇમ્પોર્ટન્ટ ફોર્મ્યુલા કે આર એસી, કે જે એસી રેઝિસ્ટન્સ હોય છે, એસીનો રેઝિસ્ટન્સ હોય છે એ એક પોઈન્ટ છ આર ડીસી જેટલો હોય છે. યાદ રાખજો, પૂછાઈ જાય એવું ક્વેશ્ચન છે. નેક્સ્ટ વાત કરીએ, જો most most very very important આપણે ચર્ચા કરીએ છીએ ફોર્મ્યુલાની. જો બીજો એક ફોર્મ્યુલા આપણે જોઈએ કે આરટી, તમને ખ્યાલ જ છે ટેમ્પરેચર કોફિશિયન્ટનું ફોર્મ્યુલા, જે રેઝિસ્ટન્સ વર્સેસ ટેમ્પરેચરની આપણે વાત કરીએ તો જુઓ આરટી બરાબર R zero one plus alpha into delta T. આ પણ ફોર્મ્યુલા એક્ઝામમાં પૂછાઈ જાય છે, તો યાદ રાખજો, આ પણ ઇમ્પોર્ટન્ટ છે.
આગળ વાત કરીએ તો અહીંયા જો એક એક ફોર્મ્યુલા એ પણ છે, તમે જોયું હોય કે જ્યારે રજિસ્ટર આપણે ફાઇન્ડ કરવું હોય તો એના માટે B B Roy Great Britain very good wife, આ ફોર્મ્યુલા યાદ હશે તમને. જો યાદ ના હોય તો હું આપણી ટેલિગ્રામ ગ્રુપ ચેનલ જે છે એમાં તમને આ ફોર્મ્યુલા, મતલબ આખું જે કોડ જે સિસ્ટમ છે, આખી કોડિંગ રજિસ્ટરની જે સિસ્ટમ છે, તમને હું સેન્ડ કરી દઈશ આપણા ટેલિગ્રામ ગ્રુપમાં. હવે એક્ઝામમાં એવું ક્વેશ્ચન પૂછાય કે જે ફોર્મ્યુલા જે હોય છે એનું ફોર્મ્યુલા યાદ રાખજો, R is equal to, formula કયું છે સ્ટુડન્ટ્સ યાદ રાખજો, R is equal to A B A B multiply by ten raise to C plus or minus tolerance. હવે અહીંયા જો ખાસ સમજો, જેમ કે આ એક અવરોધ છે અને એમાં શું હોય છે, અલગ અલગ બેન્ડ હોય છે આ, અને એમાં અલગ અલગ કલર હોય છે. તો એમાં કલરમાં શું હોય, જેમ કે એ બી જે છે એ કલર એટલે ફર્સ્ટ સિગ્નિફિકન્ટ ડિજિટ, એના પછી બી એટલે સેકન્ડ સિગ્નિફિકન્ટ ડિજિટ, અને આ જે છે સી શું છે, મલ્ટીપ્લાયર હશે, અને લાસ્ટમાં શું હશે, ટોલરન્સ હશે. ક્લિયર છે? આગળ આપણે વાત કરવાના છે આની. બીજી વાત, પરીક્ષામાં એમ પૂછાય કે એમએમએફ, એમએમએફ એટલે ખ્યાલ જ હશે, એમએમએફ એટલે શું થાય? એમએમએફ, એમ એમ એફ એટલે શું થાય? એમએમએફનું ફોર્મ્યુલા યાદ રાખજો સ્ટુડન્ટ્સ, બહુ ઇમ્પોર્ટન્ટ છે. Ampere into turns, ampere into turns એટલે કે એનઆઈ, એન એટલે શું થાય, ટર્ન્સ થશે. આ જે ટર્ન્સ આવે છે આ ટર્ન્સ કહીશું આપણે, એમાં જે કરંટ ફ્લો કરીશું એમાં આપણને જે મળશે એને શું કહીશું આપણે, એમએમએફ, મેગ્નેટોમોટિવ ફોર્સ આપણને મળશે, યાદ રાખજો. ચલો આગળ વાત કરીએ. પ્રતિરોધક એટલે શું? વોલ્ટ અપન એમ્પિયર, આપણે હમણાં જ વાત કરી. જો આ ઇમ્પોર્ટન્ટ છે, R is equal to rho L by A, લંબાઈ એલ એટલે લંબાઈ થશે, વાહકના આડછેદનું ક્ષેત્રફળ મીટર સ્ક્વેર. કંડક્ટન્સ બરાબર શું થશે? વન અપોન રેઝિસ્ટન્સ થશે. જો કંડક્ટન્સનું G is equal to sigma A by L, આ પણ યાદ રાખજો. જો પરીક્ષામાં પૂછાય કે કંડક્ટન્સ જે છે એ કંડક્ટન્સ વાહકના આડછેદના સમપ્રમાણમાં હોય છે કે વ્યસ્ત પ્રમાણમાં હોય છે, તો યાદ રાખજો કંડક્ટન્સ જે હશે એ વાહકના આડછેદના સમપ્રમાણમાં હોય છે. યાદ રાખજો, વાહકના સમપ્રમાણમાં હોય છે, આડછેદના ક્ષેત્રફળના સમપ્રમાણમાં હોય છે. પણ લંબાઈ જે છે એ વ્યસ્ત પ્રમાણમાં હોય છે. અહીંયા તમે જુઓ, લંબાઈ જે હશે, આ લંબાઈ જે છે એ કંડક્ટન્સના વ્યસ્ત પ્રમાણમાં છે. ક્લિયર છે? ચલો આગળ વાત કરીએ. જો આગળ most most very very important, પરીક્ષામાં એમ પૂછાય, પરીક્ષામાં આર વન એટલે કે R જે one plus alpha zero T one, R one શું છે આમાં તો ટી વન પ્રતિરોધક એટલે ઇનિશિયલ અને આ ફાઇનલ છે. R zero zero degree Celsius પર પ્રતિરોધક અને ટી વન સેલ્સિયસ પર પ્રતિરોધક. આલ્ફા વન એટલે શું થશે કે ટી વન ડિગ્રી પર resistance temperature coefficient, alpha zero એટલે શું થશે? શૂન્ય ડિગ્રી પર રેઝિસ્ટન્સ ટેમ્પરેચર કોફિશિયન્ટ. ક્લિયર છે? આલ્ફા ટુ એનું પણ ફોર્મ્યુલા તમે યાદ રાખજો, one by one by alpha one plus T two minus T one, direct પૂછાઈ જાય છે. ચલો આર ટુ બરાબર R one one plus alpha one T two minus T one. હમણાં આપણે ફોર્મ્યુલાની ચર્ચા કરી કે જે ડેલ્ટા ટી જે હોય છે એ શું હોય છે? ટેમ્પરેચર ડિફરન્સ હોય છે, એટલે ટેમ્પરેચરનો તફાવત હોય છે. ક્લિયર છે?
જો અહીંયા તમે કાર્ય એટલે ડબલ્યુ, ડબલ્યુ જે હશે શું હશે? પાવર હશે. પાવરના ત્રણ ચાર ફોર્મ્યુલા હું અહીંયા લખું છું, યાદ રાખજો. પી is equal to શું થશે? V I. P is equal to V I, આ ફોર્મ્યુલા યાદ રાખજો, P is equal to V I. બીજું ફોર્મ્યુલા છે કે પી, જો P is equal to V I થશે અને વી is equal to શું થશે? I R થશે. ક્લિયર? તો હવે જો આપણે વીની જગ્યાએ શું મૂકી દઈએ? આઈ, I R. તો અહીંયા આપણે મૂકીશું I R into આઈ, એટલે શું થશે? I square into R. નવું ફોર્મ્યુલા શું થશે પાવરનું? નવું ફોર્મ્યુલા શું થશે? I square into R. નવું ફોર્મ્યુલા પાવરનું શું થશે? P is equal to I square into R. ચલો, બીજું ફોર્મ્યુલા જોઈએ આપણે. બીજું ફોર્મ્યુલા, જેમ કે આપણી પાસે સૂત્ર છે V is equal to I R. Clear છે? I is equal to શું થશે? વી બાય આર. અને પાવરનું ફોર્મ્યુલા શું થશે? વી ઇન્ટુ આઈ. તો આઈની જગ્યાએ શું મૂકશો? વી. તો નવું ફોર્મ્યુલા શું થશે? વી સ્ક્વેર અપોન આર. નવું ફોર્મ્યુલા શું થશે? વી સ્ક્વેર અપોન આર. યાદ રાખજો. ચલો, પાવર બરાબર કાર્ય ભાગ્યા સમય. યાદ રાખજો, પાવર એટલે શું થશે? કાર્ય ભાગ્યા સમય. P is equal to W by T. Clear છે? અને કાર્યનું પૂછાય ફોર્મ્યુલા. આ કાર્યના બેઝ પર ફોર આ જે કાર્ય જે છે એટલે કે ડબલ્યુ, તો શું થશે? પી ઇન્ટુ ટી. આના પર ઘણા બધા ક્વેશ્ચન પૂછાઈ ગયા છે એક્ઝામમાં. P into T, power into સમય, એટલે શું થશે? કાર્ય થશે. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, આ આ પૂછાઈ ગયેલો ક્વેશ્ચન છે. શું થશે કે એક હોર્સ પાવર બરાબર કેટલા વોટ થાય? તો સાતસો પાંત્રીસ પોઈન્ટ પાંચ વોટ થશે. યાદ રાખજો, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. ક્લિયર છે? ચલો, બીજા અનેક ફોર્મ્યુલા આપણે ચર્ચા ચલો બીજા ફોર્મ્યુલાની ચર્ચા કરીએ. જેમ કે કેપેસિટર જે છે, capacitance, capacitor C is equal to શું થાય? ફોર્મ્યુલા યાદ રાખજો સ્ટુડન્ટ્સ. આપણે ઘણા બધા ફોર્મ્યુલાની ચર્ચા કરવાના છે જે એક્ઝામમાં પૂછે. Epsilon zero epsilon R A by શું થશે? ડી થશે. આનો એકમ પરીક્ષામાં પૂછાય, એકમ પૂછાય છે ફેરાડે થાય. શું થશે? ફેરાડે થશે. નેક્સ્ટ વાત કરીએ. ધારી લો કે આપણી પાસે અલગ અલગ, જેમ કે કેપેસિટર જે હશે, બરાબર, એમાં એની ડાયલેક્ટ્રિક સ્ટ્રેન્થ જે હશે અલગ અલગ હશે, એની થિકનેસ અલગ, રિલેટિવ પરમિટિવિટી અલગ હશે, તો એના માટે અલગ ફોર્મ્યુલા હોય છે. ખાલી યાદ રાખજો, કદાચ એક્ઝામમાં પૂછાઈ જાય. C is equal to C is equal to epsilon zero A divide by શું થશે? T one by epsilon R one plus T two by epsilon R two plus T three divide by epsilon R three. આ યાદ રાખજો, કદાચ પૂછાઈ જાય તો. ક્લિયર છે? પણ પરીક્ષામાં એવું પૂછાય. જો એક આ ફોર્મ્યુલા છે, અલગ પ્રકારનું ફોર્મ્યુલા છે જે કેબલમાં વપરાય છે. C is equal to two pi epsilon zero epsilon R L divide by શું થશે? Log E B by A. આનો એકમ પણ શું થશે? ફેરાડે થશે.
સિલિન્ડ્રિકલ જ્યારે કેપેસિટરની વાત હોય, એનું જે કેપેસિટર ફાઇન્ડ કરવું હોય તો એના માટેનું ફોર્મ્યુલા શું છે? યાદ રાખજો, two pi epsilon zero epsilon R L divide by log E B by A થશે. ક્લિયર છે? ચલો, હવે જુઓ, કેપેસિટર, આ જે કેપેસિટર જે હોય છે એમાં સિરીઝ અને પેરેલલ કનેક્શન અલગ જ પ્રકારનું. જેમ કે કેપેસિટરના પેરેલલ કનેક્શનની વાત કરીએ તો સી ઇક્વિવેલન્ટ શું થશે? C equivalent is equal to C one plus C two plus C three થશે, સરવાળો થશે પેરેલલમાં. અને સિરીઝમાં શું થશે? સિરીઝમાં અલગ પ્રકારનું હશે. તો તમે જુઓ, one by C one one by C is equal to one by C one plus one by C two one by C three. Clear છે? આ યાદ રાખજો. ક્લિયર છે? ઓકે, તો આગળ વાત કરીએ આપણે. તો જુઓ, કેપેસિટર જે હોય છે, કેપેસિટરમાં તમને ખ્યાલ જ હશે, charging current, discharging current, time constant, એની કંઈ ને કંઈ વેલ્યુ હોય છે. એમાં ઘણા બધા ઇક્વેશન હોય છે, પણ એટલા બધા એ એક્ઝામમાં નહીં પૂછાય, બહુ ડિટેલમાં હોય છે. ક્લિયર છે? તમારે ખાલી યાદ રાખવાનું, આ વસ્તુ યાદ રાખવાની. હું તમને અહીંયા જે લખવા લખાવા જઈ રહ્યો છું એ વસ્તુ તમે ખાસ યાદ રાખજો. પરીક્ષામાં એમ પૂછાય કે જ્યારે ઇનિશિયલ કન્ડિશન હોય, ઇનિશિયલ કન્ડિશનની આપણે વાત કરીએ ત્યારે વોલ્ટેજ જે હશે એ શું થશે? વોલ્ટેજ ટી બરાબર ઝીરો સમયે, ટી બરાબર ઝીરો સમયે એઝ અ વોલ્ટેજ સોર્સ તરીકે કામ કરશે. યાદ રાખજો, પરીક્ષામાં એમ પૂછાય કે ઇનિશિયલ કન્ડિશનમાં ટી બરાબર ઝીરો સમયે કેપેસિટર જે હશે એઝ અ વોલ્ટેજ સોર્સ તરીકે કામ કરશે. પરીક્ષામાં એમ પૂછાય કે ટી બરાબર ઇન્ફાઇનાઇટ સમયે કેપેસિટર એક એ ઓપન સર્કિટ તરીકે કામ કરશે, ઓપન સર્કિટ તરીકે કામ કરશે. યાદ રાખજો, ઓપન સર્કિટ તરીકે કામ કરશે. પરીક્ષામાં એમ પૂછાય, જો ઇનિશિયલ કન્ડિશન, ફાઇનલ કન્ડિશન, આ બધા ડિગ્રીના સબ્જેક્ટ છે. બહુ મતલબ કે ડિગ્રીમાં તમને ખ્યાલ હશે કે ઇલેક્ટ્રિકલ, બેઝિક ઇલેક્ટ્રિકલ બહુ ડિટેલમાં આવે છે, પણ આપણે જે એક્ઝામમાં પૂછાય છે એની જ વાત કરવાની છે. ધારો કે એક ક્વેશ્ચન એવું છે, C is equal to Q by V, આ પણ ઇમ્પોર્ટન્ટ છે. ક્લિયર છે? ચલો, એનર્જી સ્ટોર ઇન કેપેસિટર, કેપેસિટરમાં જો એનર્જી સ્ટોર કરવી હોય તો એના માટેનું ફોર્મ્યુલા શું થશે? E is equal to one half C V square. Very very important. આ ફોર્મ્યુલા ઘણીવાર પૂછાય છે. E is equal to one half C V square, આ ફોર્મ્યુલા પણ ઘણું ઇમ્પોર્ટન્ટ છે. ચલો, આગળ વાત કરીએ. હવે તમને ખ્યાલ જ હશે કે જ્યારે કોઈ જેમ કે હીટ એનર્જી, થર્મલ એનર્જી માટેનું એક ફોર્મ્યુલા હોય છે, H is equal to I square R T by J, V square T by R J, V I T by J. હવે આ જે છે H is equal to I square into R T વાળું ફોર્મ્યુલા છે, H is equal to I square into R T, આ ફોર્મ્યુલા છે વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. જ્યારે તમારી પાસે સમય આપેલો હોય, રેઝિસ્ટન્સ આપેલો હોય, કરંટ આપેલો હોય, તો જ્યારે એચ ફાઇન્ડ કરવાનું કહે તો તમે આ રીતે ફાઇન્ડ કરી શકો છો. ચલો, નેક્સ્ટ વાત કરીએ એનર્જી. એનર્જી પાવર ઇન્ટુ સમય, યાદ રાખજો, very very important. One kilo watt hour is equal to watt ગુણ્યા કલાક, એટલે સમય આપેલો છે ભાગ્યા એક હજાર કરીશું, તમને વન કિલો વોટ અવર મળી જશે. જો સિરીઝ પેરેલલ કનેક્શન આપણે વાત કરી લીધી છે.
હવે સમાંતર જોડવામાં આવે ત્યારે કોઈ બ્રાન્ચ કરંટ ફાઇન્ડ કરવો હોય તો કુલ કરંટ ગુણ્યા સામેની બ્રાન્ચનો પ્રતિરોધક ભાગ્યા બંને બ્રાન્ચના પ્રતિરોધકનો સરવાળો કરશો, તમને મળી જશે. આ વ્હીટસ્ટોન બ્રિજ જે છે એ મેઝરમેન્ટનો ટોપિક છે, આપણે ચર્ચા કરીશું. મેઝરમેન્ટની પણ આપણે ચર્ચા કરીશું. જ્યારે આપણે અજાણ્યો અવરોધ ફાઇન્ડ કરવો હોય, સમજો તમે, જેમ કે આ એક બ્રિજ આપેલો છે, આ વ્હીટસ્ટોન બ્રિજ આપેલો છે અને અહીંયા જે હશે એ ગેલ્વેનોમીટર હશે. હવે માની લો કે તમારે એક રેઝિસ્ટન્સ અહીંયા ફાઇન્ડ કરવો છે. જો આ આ સામેવાળો રેઝિસ્ટન્સ, આ બે રેઝિસ્ટન્સનો ગુણાકાર કરશો, આ બે રેઝિસ્ટન્સનો ગુણાકાર કરશો અને બંનેની જો બાદબાકી કરશો, જો તમારે ઝીરો મળશે તો મતલબ શું થશે કે એ બેલેન્સ કન્ડિશન કહી શકાય. ક્લિયર છે? ચલો, કેમિકલ ઇક્વિવેલન્ટ એટલે કે atomic weight divide by valency. યાદ રાખજો, કેમિકલ ઇક્વિવેલન્ટનું સૂત્ર શું થાય? Atomic weight divide by valency. Electrolysis દરમિયાન ઉત્પન્ન થતા પદાર્થનું વજન M is equal to Z L T. દેખો, ઝેડ એટલે શું થશે? વજન મિલીગ્રામમાં થશે. ઇલેક્ટ્રોકેમિકલ ઇક્વિવેલન્ટ મિલીગ્રામ અને પ્રવાહ શું થશે? આઈ એમ્પિયરમાં થશે. સમય આપેલો છે. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ કે સેલને સિરીઝમાં જોડવામાં આવે ત્યારે કુલ ઈએમએફ is equal to શું થશે? એન થશે. એને સેલની સંખ્યા છે. પરીક્ષામાં પૂછાય કુલ ઇન્ટરનલ પ્રતિરોધક શું થશે? એન ઇન્ટુ આર થશે. આર શું છે? દરેક સેલનો આંતરિક પ્રતિરોધક છે અને સેલની સંખ્યા છે. પરીક્ષામાં એમ પૂછાય કે સેલને જ્યારે સમાંતર જોડવામાં આવે ત્યારે કુલ ઈએમએફ શું થશે? તો આર ઇન બરાબર આર બાય એન થશે. એમ્પિયર અવર કાર્યક્ષમતા તો ampere hour by discharge divide by ampere hour charge multiply by hundred કરશો, તમને સેલની એમ્પિયર અવર કાર્યક્ષમતા મળી જશે. સેલની વોટ કલાક કાર્યક્ષમતા શું થશે? તો વોટ કલાક ડિસ્ચાર્જ ડિવાઈડ બાય વોટ કલાક ચાર્જ મલ્ટીપ્લાય બાય હંડ્રેડ કરશો તો સેલની વોટ કલાક કાર્યક્ષમતા તમને મળી જશે. Flux density very very important, B is equal to phi by A. આ ફોર્મ્યુલા વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, ઘણી બધી પરીક્ષામાં પૂછાય છે. ચલો, બીજા અનેક ફોર્મ્યુલાની આપણે ચર્ચા કરીએ. પરીક્ષામાં સપોઝ આવો ક્વેશ્ચન પૂછાય કે ફેરેડેનો જે નિયમ છે ઇન્ડક્ટર માટેનો, તો શું થશે? V L is equal to L D I by DT. Clear છે? આ શું છે? તો જો V L L D I by DT જે છે એ ફેરેડેનો નિયમ છે. જ્યારે આપણે ઇન્ડક્ટર ફાઇન્ડ કરવું હોય તો આપણી પાસે વોલ્ટેજ આપેલો હોય, ઇન્ડક્ટર વોલ્ટેજ આપેલો હોય, કરંટ આપેલો હોય, સમય આપેલો હોય, તો આપણે ઇઝીલી ફાઇન્ડ કરી શકીએ. નેક્સ્ટ વાત કરીએ, જો એક્ઝામમાં એવું પણ પૂછાય છે કે coefficient of mutual inductance. Mutual ઇન્ડક્ટન્સનું formula યાદ રાખજો students, very very important. M is equal to N two phi N two phi one divide by I one. આ મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સનું ફોર્મ્યુલા, કોફિશિયન્ટ ઓફ મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સનું ફોર્મ્યુલા છે, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ છે. હવે coupling factor of inductance very very important, યાદ રાખજો. હવે જો કે is equal to શું થશે? M under root L one plus L one into L two. Coupling factor of ઇન્ડક્ટન્સનું formula યાદ રાખજો, K is equal to M under root L one into L two. ઘણી બધી પરીક્ષામાં પૂછાય છે. K is equal to M under root L one into L two.
બીજો એક ફોર્મ્યુલા છે, જ્યારે ઇન્ડક્ટરમાં એનર્જી સ્ટોર કરવી હોય, એનર્જી સ્ટોર કરવી હોય ઇન્ડક્ટરમાં, તો એના માટેનું ફોર્મ્યુલા શું થશે? એલ આઈનો સ્ક્વેર, વન હાફ એલ આઈનો સ્ક્વેર કરશો તમે તો તમને શું મળશે? એનર્જી મળશે. જે એનર્જી તમે ઇન્ડક્ટરમાં સ્ટોર કરી છે એના માટેનું formula one half L I square. Clear છે? ચલો, નેક્સ્ટ વાત કરીએ. જો, આ પણ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે. હવે માની લો કે મારી પાસે, ચાલો, સપોઝ મારી પાસે અહીંયા એક એક ઇન્ડક્ટર આપેલો છે અને એક બીજો ઇન્ડક્ટર છે, બે ઇન્ડક્ટર છે અને બંને કેવા છે? સિરીઝમાં છે. આ ડોટ આ ડોટ જે છે એનાથી ખ્યાલ આવશે, પોલારિટીનો ખ્યાલ આવશે આપણને. અને અહીંયા જે ઇન્ડક્ટન્સ એલ વન છે અને અહીંયા જે એલ ટુ છે. ક્લિયર છે? અને અહીંયા આપણે મૂકીશું એમ મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સ. પરીક્ષામાં પૂછાય કે આ બંને એડિંગ નેચરના છે. એડિંગ એટલે સરવાળાના નેચરમાં સરવાળો આપણે કરવાનું છે આ બંનેનો, તો સરવાળો કયા પ્રકારનો થઈ શકે? તો યાદ રાખજો, આના સરવાળો જે છે તો એલ બરાબર L one plus L two plus two M. આ યાદ રાખજો, L one plus L two plus two M જે છે એ એડિંગ નેચર છે. એ એ પોલારિટી જે છે ડોટ પ્રોડક્ટના ઉપર ડિપેન્ડ કરશે. ડોટ પ્રોડક્ટ જ્યાં હશે એ પ્રમાણે એ સબટ્રેક્ટિંગ નેચરમાં છે, મતલબ બાદબાકી અથવા સરવાળો કરવાનો છે, એ એ જે છે ડોટ પરથી ખ્યાલ આવશે આપણને. ક્લિયર છે? ચલો, કદાચ આવું પૂછાય એક્ઝામમાં. આ એક ઇન્ડક્ટર આપેલો છે, આ બીજો ઇન્ડક્ટર આપેલો છે, અહીંયા એલ ટુ છે અને અહીંયા એલ વન છે. ક્લિયર છે? અને એ ડોટ અહીંયા આપેલો છે અને એક ડોટ અહીંયા આપેલો છે. હવે આ બંને નેચર કેવો છે? સબટ્રેક્ટિંગ નેચરમાં હશે. ચલો, અહીંયા આપણે મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સ એમ લખી દઈએ. ચલો, એલ વન એલ ટુ. હવે આના માટેનું ફોર્મ્યુલા શું થશે? યાદ રાખજો સ્ટુડન્ટ્સ, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, કે L is equal to L one plus L two minus two M. શું થશે? Minus two M. L one plus L two minus two M જે છે એ સબટ્રેક્ટિંગ નેચરનો છે. એ કોના પર ડિપેન્ડ કરશે? તો ડિપેન્ડ કરશે ડોટ પ્રોડક્ટના ઉપર ડિપેન્ડ કરશે. ક્લિયર છે? ચલો, હવે એક ફોર્મ્યુલા છે, બે ચુંબકના ધ્રુવ વચ્ચેનું બળ જ્યારે પરીક્ષામાં શોધવાનું કે તો એફ બરાબર M one M two divide by mu D square થશે. ડી એટલે અંતર થશે, બે પોલ વચ્ચેનું અંતર થશે, પોલનું સ્ટ્રેન્થ થશે, માધ્યમની પારગમ્યતા થશે, રિલેટિવ પરમિટિવ. દેખો, રિલેટિવ પરમેબિલિટી એટલે કે એબ્સોલ્યુટ પરમિટ પરમેબિલિટી ડિવાઈડ બાય એરની permeability, mu by mu zero is equal to mu R થશે. મ્યુ બરાબર mu zero into mu R. Very very important. ચલો, વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન અહીંયા જુઓ ખાસ. આ ફોર્મ્યુલા જે છે વેરી વેરી ઇમ્પોર્ટન્ટ છે. વાહકને ચુંબકીય ક્ષેત્રમાં મૂકવાથી તેના પર લાગુ પડતું બળ કેવું હશે? F is equal B I L sine theta. F બરાબર ફોર્સ થશે, બી ફ્લક્સ થશે, પ્રવાહ થશે, વાહકની લંબાઈ થશે, વાહકનો ચુંબકીય ક્ષેત્ર સાથેનો ખૂણો. એટલે F is equal to B L sine theta, વાહકને ચુંબકીય ક્ષેત્રમાં મૂકવાથી તેના પર લાગતું પડતું લાગુ પડતું બળ.
કોઇલમાં ઇન્ડ્યુસ થતો E M F is equal to minus N d phi by D T. તો જુઓ, કોઇલમાં ઇન્ડ્યુસ થતો E M F is equal to minus D N phi. કોઇલના આંટાની સંખ્યા છે, ફ્લક્સમાં ફેરફારનો દર છે. Dynamically induced E M F is equal to B V L sine theta થશે. Self inductance L is equal to N phi by I થશે. યાદ રાખજો, સેલ્ફ ઇન્ડક્ટન્સનું formula L is equal to N phi by I થશે. કોઇલના inductance L is equal to mu zero mu R A N square by L થશે. ક્લિયર છે? કોઇલમાં ઇન્ડ્યુસ થતો E M F is equal to minus L D I by D T થશે. Mutual inductance coefficient M is equal to N two phi one divide by I one. હમણાં આપણે જોયું કે મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સનો કોફિશિયન્ટ શું થશે? M is equal to N two phi one divide by I one થશે. ક્લિયર છે? તો એમ એટલે શું થશે? મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સનો કોફિશિયન્ટ થશે. ક્લિયર છે? બીજી કોઇલમાં આંટાની સંખ્યા થશે. પ્રથમ કોઇલની ઉત્પન્ન થતો ફ્લક્સ જે બીજી કોઇલ સાથે સંકળાયેલો છે, પ્રથમ કોઇલમાંથી પસાર થતો પ્રવાહ. બીજી કોઇલમાં ઇન્ડ્યુસ થતો E M F is equal to minus M D I one by D T થશે. જનરેટરમાં થતો induce E M F is equal to phi Z N P divide by sixteen into A થશે. ક્લિયર છે? હવે જો મેઝરમેન્ટ છે, પાવર સિસ્ટમ છે, આના બધા જ ફોર્મ્યુલા આપણે નેક્સ્ટ લેક્ચરમાં ચર્ચા કરીશું. ઓકે, તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you for watching this video. Video જો જો તમને સારો લાગ્યો તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. Okay, thank you for watching this video.